પાટણ જિલ્લાના સમી તાલુકાના દુધખા ગામે રહેતા અને મજૂરી કામ કરતા સુનિલ સથવારા નામના યુવકને થોડા દિવસ પહેલા કુરિયર મારફતે એક નોટિસ મળી હતી, જેમાં રૂપિયા એક પોઈન્ટ છન્નું કરોડનો ટેક્સ બાકી હોવાનું જણાવ્યું હતું. આ નોટિસ જોઈને તેના પગ નીચેથી જમીન સરકી ગઈ હતી અને પરિવારજનો ચિંતામાં મુકાઈ ગયા હતા. આ મામલાની ગંભીરતાને જોતા સુનિલ સથવારા પરિવારજનો સાથે જિલ્લા પોલીસ અધિક્ષકની કચેરીએ પહોંચ્યા અને ગૃહ વિભાગ તેમજ ક્રાઇમ બ્રાન્ચમાં ફરિયાદ નોંધાવી હતી. આ જીએસટી ટેક્સ નોટિસમાં અગિયાર જેટલી કંપનીઓની વિગતો હતી. આ યુવકના ડોક્યુમેન્ટ સાથે ચેડા કરી તેના નામે છેતરપિંડી આચરવામાં આવી હોવાનું પ્રાથમિક તપાસમાં સામે આવ્યું છે.
પણ જોકે આવું અમારી સાથે કંઈક, અમારા સુનિલ સાથે કંઈક ફ્રોડ થયું છે અને એના બનાવટી કાગળોથી કંઈક દસ્તાવેજી પુરાવા બનાવટી કરી અને કોઈને કોઈ રીતે આ લોકોએ આવું મોટું કૌભાંડ આચરેલું છે અને સો કરોડ ઉપરનું કંઈક ટર્નઓવર થતું હોય એવું લાગે છે. આવું જાણવામાં અમને આવ્યું એટલે અમે તરત જ એ કાયદાકીય રીતે જાણ કરી દીધી. અને અમે તો ગામડાના માણસો, ગરીબ માણસો, હવે અમે મજૂરી કરીને જીવીએ ને આટલું આવું તો કાંઈ અમારા અને બીજા કોઈના જોડે આવું થાય કે અમારા જોડે આવું થયું, બીજા કોઈના જોડે થાય તો એ મુસીબત થઈ જાય એમ દરેક માટે.
બીજા કોઈના જોડે.
એટલે આવી વસ્તુ અમે તરત જ જાણ કરી દીધી અને આ એકદમ ખૂબ ફ્રોડ છે મોટું, અને જે કરવાવાળા છે એમને સત્વરે કોઈને કોઈ રીતે ઝબે કરી લેવા જોઈએ, નહીંતર બીજા કોઈ પણ માણસો પણ આવી રીતે ફસાઈ શકે છે.